ગાઈસ, આપણે ગ્રાઉન્ડ પર આવી ગયા છે. ક્રિકેટ રમે છે, વિરાટ કોહલીના ફૂલ ફેન અમારા કમ્પ્લીટ.
મેહુલભાઈ આઉટ.
પણ આ
ખુશ.
तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
બદલા તો કાયદેસર લેવામાં આવશે આનો. છે અગર છે જયેન્દ્રભાઈ, કમ કે આપણે બદલો ગાઈસ કાયદેસર લેવા.
आउट हो चुका है जयेंद्र भाई, बदला पूरा हुआ।
પૂરા હુઆ, અમે જયેન્દ્રભાઈને આઉટ કરી નાખ્યા છે.
भाई अपना बदला पूरा करते हुए वापस जा रहे हैं।
તો હે ગાઈસ, જય શ્રી રામ. તમારું સ્વાગત છે મેહુલ રાઠવાના એક મસ્ત બ્લોગમાં. અને ગાઈસ, આજે ઘણા દિવસ પછી બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે થોડુંક કામમાં હતા આપણે. અને ગાઈસ, આજે બ્લોગ કેટલા વાગે ચાલુ કર્યો ખબર? જોઈ લો, 4 વાગી ગયા સાંજના. અને ગાઈસ, આપણે એક જગ્યાએ નદીમાં એવું ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવ્યું છે મસ્ત રીતે. તો મેં, સાહિલભાઈ અને બીજા મારા બધા ફ્રેન્ડ છે ત્યાં રમવા જઈએ છીએ આપણે. તો મારી સાથે તમે બન્યા રહેજો, મેં તમને બતાવું ગ્રાઉન્ડ કેટલું મસ્ત છે. અને હવે મેં અને સાહિલભાઈ જઈશું ક્રિકેટ રમવા, તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે આવી ગયા છે સાહિલભાઈ ગાડી લઈને ક્રિકેટ રમવા જવા માટે. અરે, ગાડી લઈને ઘર જાય છે. મેં તમને થોડો મલાવું. ચાલો ગાઈસ. અને આ આપણા કીર્તનભાઈ, સાહિલભાઈ અમર ગાઈસ, સાહિલભાઈ.
ચલો બેસો.
તો ગાઈસ, આપણે જઈએ હવે મેદાન પર, તો બન્યા રહો. તો ફાઇનલી ગાઈસ, આપણે ગ્રાઉન્ડ પર આવી ગયા છે. દેખાડું મેં તમને. જો ગાઈસ, થોડું ગ્રાઉન્ડ આવું છે, જોઈ લો. અને ગાઈ વખતે હું સાહિલ કેપ્ટન ગાઈસ, નવી મેચના નવા કેપ્ટન. આભાર. બીજા માણસો ગાઈસ, કેમ છે? બહુ મસ્ત.
નવું સાલ હવે.
હા ગાઈસ, બધા આવી ગયા. આભાર કારુભાઈ, વનરાજભાઈ.
લે ઉસાલ લે. ઉસાને તું ભૂલ્યા.
તો ગાઈસ,
ઇન્દિરા.
જઈએ આપણે દેખવા. તો ગાઈસ, હા જી. અને ટોસ જીતે છે સાહિલભાઈ.
જયેન્દ્ર રાઠવા. અરે મારા રાહુલ, અલા મારા મેહુલ.
તો ગાઈસ, આ વખતે આપણે બે હંગા
आपकी तारीफ बाबूराव गणपतराव आपटे।
જયેન્દ્રભાઈ અને કીર્તનભાઈ પણ મારી અંગાત આવી ગયા.
આયો એની આયો.
તો ગાઈસ,
પછી આલો આ ભૂલ્યો રા આ બધા.
તો ગાઈસ, આ જોઈ લો, બધી બટાલિયન તૈયાર થઈ ગઈ છે.
તમે મને
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल
આપણી.
कहना क्या चाहते हो?
તો રાહુલભાઈ આજ કા બીજી ટીમમાં આવી ગયા ગાઈસ. આ બાજુ જયેન્દ્રભાઈ.
તો ગાઈસ, જોઈ લો, હવે આપણે બીજી મેચ ચાલુ કરી દઈએ ફટાફટ. અને ગાઈસ, હવે આનું રિઝલ્ટ થોડું ક્લિપમાં મળી જશે થોડી વારમાં, કેમ કે આપણે હજુ અમને મેચ ચાલુ કરીએ છીએ એટલા માટે. તો બન્યા રહેજો વ્લોગમાં. અને ગાઈસ, જોઈ લો, આ બધી બટાલિયન. કેવું ભાઈ લોગ, બધા હાઈ કહી દો એક વખત બધા ઓડિયન્સને. ગાઈસ, જોઈ લો. તો ગાઈસ, પહેલો બોલ મારી દીધો છે અને 2 રન આવ્યા. અને ગાઈસ, આ જોઈ લો, બીજો બોલ નાખવાની તૈયારીમાં જ હતા પણ વ્હાઈટ જતો રહ્યો. અને ગાઈસ, જોઈ લો, મસ્ત. તો હવે આપણે થોડું રમી લઈએ પછી પાછા. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. અને જુઓ ગાઈસ, કાર તો રિવર્સ સ્વીપ મારવા જાય છે. તો ગાઈસ, કારુભાઈ બહુ ડાયલોગ માર્યા છે, પણ ગાઈસ, એક બોલ વાગ્યો નથી એમને.
साला बहुत नीच आदमी रे।
તો ગાઈસ, કારુ કાકો આઉટ થઈ ગયો છે. થોડું કારું દેખાતું છે, કેમ કે સામે સૂર્ય આવે છે ગાઈસ, એટલા માટે. અને ગાઈસ, આભાર જાય ને નવો બેટ્સમેન. તો ગાઈસ, બીજી પણ વિકેટ હેડ. તો ગાઈસ, વિકેટ. તો ગાઈસ, બીજી બેટ ટુ બેટ વિકેટ. સાહિલભાઈ ખુશમાં છે આજે, જોઈ લો ગાઈસ, સાહિલભાઈ કેપ્ટન. તો ગાઈસ, અબર બોલર નવા. તો ગાઈસ, હવે રમીએ થોડું, તો બન્યા રહો. ગાઈસ, બેટ્સમેન દેખો કેટલો આમ થશે તમને, 3.5 કેટલા વર્ષની ઉંમર લાગે, જુઓ ગાઈસ.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
તો ગાઈસ, સાહિલભાઈ આગળ જ ઊભા રહી ગયા ગાઈસ.
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी।
તો ગાઈસ, વહેલા આઉટ થઈ ગયા.
अरे साला, तुम लोग पागल है क्या?
અને આવા નાના છોરા જોડે હવે ઉમ્મીદ રાખે છે કે કંઈક રન થશે. તમે આ બધા હવે છેલ્લું બાકી છે ગાઈસ, છેલ્લો બોલ. હવે આપણી બેટિંગ આવશે. ગાઈસ, આપણી બેટિંગ આવી છે ને રન કરવાના છે 17 ગાઈસ, કેમ કે એમનાથી રન થયા નથી. આપણે 2 વિકેટ લઈ લીધી એટલા માટે ની મેન. અને સાહિલભાઈ ઓપનિંગ જાય.
કઈ જઉં છું હમણાં ઓપનિંગમાં.
અને હવે તો કાર્યમાં કાકા, જીત આપણી તો પાકી જ છે કાયદેસર. આપણે જે ટીમમાં જઈએ ને તો જીતી જ જાય છે. સાહિલ પહેલા જ બોલે, જોઈ લો ગાઈસ. તો ગાઈસ, કારું કાકો. તો ગાઈસ, આ રહ્યો. તો ગાઈસ, સાહિલભાઈ હવે સ્ટાર્ટિંગ કરે છે. પહેલે હવે ટ્રાય હતો પહેલો. તો ગાઈસ, ગાઈસ, હવે આપણે મેચ જીતી ગયા છે અને કારુ કાકો હરી ગયો પહેલી જ મેચ. આપણે કીધું તો ને કારુ કાકા
रोज आते हैं इस उम्मीद पे, आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे।
હરાવશો ગાઈસ. તો ગાઈસ, વનરાજભાઈ હરી ગયા પહેલી મેચ જીતા અમારી હંગાત હતા, તે બીજી મેચ હૈરા, કેમ કે મેં એમની ટીમમાં નહોતો. અને કારુ કાકાને બે વખત ગાઈસ હરાઈ દીધો. અને હવે જઈએ છે ઘરે. અને આપણા ગાઈસ આભાર જોઈ લો, કારુ કાકો હરી ગયા એટલે વહેલા વહેલા નાહી જાય છે. અને જયેન્દ્રભાઈ આજે જીતી ગયા બે મેચ, ખુશમાં છે આજે, કેમ કે મેં એમની ટીમમાં હતો ગાઈસ, એટલા માટે ગાઈસ.
આપ્યો છે દગો, આપ્યો છે દગો, દગો આપ્યો છે,
અને આભાર ગાઈસ, કારુ કાકો મેચ એટલા માટે.
દગો મહિલો
તો ગાઈસ, હવે જઈએ ઘરે આપણે, કેમ કે વાગ્યા છે 6.
તોડીને દગો કર્યો કે દિલ તોડીને દગો.
તો હવે આપણે જઈશું ઘરે. તો ગાઈસ આભાર, કેમ કે બે મેચ હારવાથી એમને બહુ દુઃખ થયું.
ક્રિસ કા ક્રિસ કા
इसका सुनने का गाना।
ક્રિસ કા સુનેગા, ક્રિસ કા લે બેટા
તો ગાઈસ, હવે જઈએ બધા ઘરે.
તેરે કા મોડ ફૂલ હોવા જોઈએ.
હવે આપણું ગ્રાઉન્ડ જોઈ લો,
રમાય તે નજીકના મિત્રો અમારા ગ્રાઉન્ડમાં મળજો.
આ છે એમનું ગ્રાઉન્ડ. અને તેજગઢ.
હમણાંની ગેંગ લઈને આવો.
હો ગાઈસ, ગામડાની તમારી ટીમ લઈને આવો ગામની. અને અમારી ટીમ આભાર રેડી છે, હજુ બીજા લોકો આવ્યા નથી આજે.
કઈ ગેંગ? Cobra gang.
अभी मजा आएगा ना भिड़ो।
Cobra gang.
Guys, નામ પણ પાડી દીધું કોબરા ગેંગ. અને હવે જઈએ છીએ આપણે ઘરે.